Ahmedabadમાં હવે હેરિટેજ રૂટ પર લોકોને નવો વિદેશ જેવો અનુભવ થશે. હેરિટેજ રૂટમાં કેટલાક વિસ્તારને ડેવલપ કરવામાં આવી રહ્યા છે. દિવાળીથી હેરિટેજ રૂટ પર કામ શરૂ કરી દેવાયું છે, જ્યાં પ્રથમ કામ રિલીફ રોડ પર આવેલા લાંબેશ્વરની પોળ કે જ્યાં કવિ દલપતરામ ચોક આવેલો છે ત્યાં કામ શરૂ છે. લોકોને પેરિસ જેવો અનુભવ થાય તેવો લુક અપાયો છે. સ્થાનિકોને સારી સુવિધાને નવો લુક મળવા માટે ટુરિસ્ટની પણ સંખ્યા વધવાનો અંદાજ છે.
સૌથી પહેલાં તો ઘણી જગ્યાએ આપણે પાસે કોટા સ્ટોન ફિટિંગ હતું, પછી પેવર ફિટિંગ હતું, એટલે પેવર એટલે બલ્ક હતો, ડામર રોડ હતો. એ ડામર રોડને આપણે નિકાલી એનું સરફેસ ડ્રેસિંગ કરી લેવલ માર્કિંગ કરવાનું, top to bottom, last point to એટલે first to last point R L set કરી એના મુજબ ઢાળ કરવાનો. એ પ્રમાણે પછી આપણા આર હેરિટેજ પ્રોજેક્ટ છે. હેરિટેજ પ્રોજેક્ટમાં પહેલાં સૌથી પહેલાં તો ગટર લાઈનો જૂની એને સેટ કરવાની, પછી એનું ઇલેક્ટ્રિસિટીની જે અંડરગ્રાઉન્ડ કેબલ હતા એ સેટ કરવાના હતા. એના પછીની જે અત્યારે હાલ જે અમે આપીએ છીએ રેન ચેનલ સાઈડના પથવે એ બધાનું એ સેટિંગ કરી અને એ રીતે અમે સેટ કરીએ છીએ. મેઇન પ્રોજેક્ટ આ E M C undertaking by the heritage.